ભગવાન શ્રી રામ કહે છે, વૃદ્ધાવસ્થામાં પતિ પત્નીને આ બે વસ્તુઓ સુખ આપે છે. દરેક ઘરની આ સાચી કહાણી છે. એક વખતની વાત છે, ભગવાન શ્રી રામ અને માતા સીતાજી તેમના ચૌદ વર્ષના વનવાસ દરમિયાન ભગવાનના પવિત્ર ધામ ચિત્રકૂટમાં એક કુટિયામાં રહીને આરામ કરી રહ્યા હતા અને મનુષ્ય જાતિની વૃદ્ધાવસ્થા વિશે વાતચીત કરી રહ્યા હતા. તો વાતચીત દરમિયાન માતા સીતાજીના મનમાં એક પ્રશ્ન આવ્યો. તો માતા સીતાજી ભગવાન શ્રી રામને કહે છે, પ્રભુ, મારા મનમાં એક પ્રશ્ન છે જેનો હું જવાબ જાણવા માંગુ છું. તો ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે, તું શા માટે પરેશાન થઈ રહી છે? મને કહે, તે કયો પ્રશ્ન છે? હું તને તેનો જવાબ ચોક્કસ આપીશ. તો માતા સીતાજી કહે છે, હે પ્રભુ, મારો પ્રશ્ન એ છે કે વૃદ્ધાવસ્થામાં પતિ પત્નીને કઈ બે વસ્તુઓ સુખ આપે છે? તો ભગવાન શ્રી રામ કહે છે, દેવી સીતે, તે સમગ્ર મનુષ્યજાતિ માટે ખૂબ જ કલ્યાણકારી પ્રશ્ન પૂછ્યો છે. તારો આ પ્રશ્ન સમગ્ર મનુષ્યજાતિ માટે ખૂબ જ કલ્યાણકારી છે. તારા આ પ્રશ્નનો જવાબ સાંભળવાથી જ સમગ્ર મનુષ્યજાતિનું કલ્યાણ થશે. હે દેવી સીતે, હું તને કહું છું કે વૃદ્ધાવસ્થામાં પતિ પત્નીને કઈ બે વસ્તુઓ સુખ આપે છે. આ વિશ્વમાં પતિ પત્નીના સંબંધમાં ખૂબ જ કલ્યાણકારી વાતો છે. આ બે વાતો મોટાભાગે દરેકને ખબર નથી હોતી, ન તો કોઈએ સાંભળી હશે. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે, મુખ્ય રૂપે મનુષ્યના જીવનમાં ત્રણ અવસ્થાઓ હોય છે. પહેલું બાળપણ, બીજું યુવાની, ત્રીજું વૃદ્ધાવસ્થા. કહેવત છે કે યુવાનીને જોઈને વ્યર્થ જ ભાવે છે. વૃદ્ધાવસ્થા અને મૃત્યુ બધાને આવે છે, એટલે કે વૃદ્ધાવસ્થા અને મૃત્યુ અટલ સત્ય છે. બધાને વૃદ્ધાવસ્થા આવશે અને બધાનું મૃત્યુ પણ નિશ્ચિત છે. આ અટલ સત્ય છે, આને કોઈ ખોટું નથી કરી શકતું. પરંતુ હે દેવી સીતે, વૃદ્ધાવસ્થા બધાને નસીબ નથી થતી, મોટા ભાગ્યશાળી લોકોને જ મળે છે. અને જે લોકો વૃદ્ધાવસ્થામાં પણ સુખ શાંતિથી રહે છે તે લોકો ખૂબ ભાગ્યશાળી હોય છે. વૃદ્ધાવસ્થા એક એવી અવસ્થા છે જેમાં ઘણા બધા ફેરફારો થાય છે. કેટલાક લોકો પહેલેથી જ વ્યવસ્થા બનાવીને જીવે છે, તેમને વૃદ્ધાવસ્થામાં કોઈ દુઃખ નથી થતું, અને જે લોકો વ્યવસ્થા નથી બનાવતા તેમને જીવનના આ પડાવ પર ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે, હું તને વૃદ્ધાવસ્થામાં સુખી રહેવાનો મૂળ મંત્ર એક કલ્યાણકારી કથાના માધ્યમથી કહું છું કે કઈ બે વસ્તુઓ છોડીને અને કઈ ત્રણ વસ્તુઓ અપનાવીને તું વૃદ્ધાવસ્થામાં સુખ શાંતિથી રહીશ. જે કોઈ મનુષ્ય આ વાતોનું પાલન કરશે તેની વૃદ્ધાવસ્થા નિશ્ચિત રૂપે સુખ શાંતિથી પસાર થશે. આ માહિતી સમગ્ર મનુષ્ય જાતિ માટે ખૂબ જ મહત્વની છે. મનુષ્ય આજે યુવાન છે તો આજે નહીં, પરંતુ જ્યારે વૃદ્ધાવસ્થા આવશે તો આ વાતો તને ખૂબ જ કામ લાગશે. તેથી આ કથા સમગ્ર મનુષ્ય જાતિ માટે ખૂબ જ મહત્વની અને જ્ઞાનવર્ધક છે. સમગ્ર મનુષ્ય જાતિએ પ્રાચીન કથાઓ અને વાર્તાઓ સાથે જોડાયેલું રહેવું જોઈએ. હે દેવી સીતે, તે જોયું હશે કે વૃદ્ધાવસ્થામાં ઘણા બધા ફેરફારો થાય છે. મનુષ્યની બધી કર્મ ઇન્દ્રિયો, જ્ઞાન ઇન્દ્રિયો સાથ છોડી દે છે. હાથ પગ કામ કરવાનું બંધ કરી દે છે. આંખોથી ઓછું દેખાય છે, કાનથી સાંભળવું પણ ઓછું થાય છે, જીભમાં સ્વાદની કણિકાઓ ખતમ થઈ જાય છે, કોઈ વસ્તુમાં સ્વાદ નથી આવતો, દાંત પણ સાથ છોડી દે છે, જેથી ઘણી વસ્તુઓ ખાવાનું મન થાય પણ ખાઈ નથી શકાતું, દાંત જ નથી હોતા, સ્મૃતિ ખતમ થઈ જાય છે, યાદશક્તિ ઓછી થઈ જાય છે, શરીરના આંતરિક અંગો પણ યોગ્ય રીતે કામ નથી કરતા. ઘરમાં બાળકો પોતે નિર્ણય લે છે તો ઘરમાં વૃદ્ધોનું મહત્વ પહેલા જેવું રહેતું નથી. ચહેરા પર કરચલીઓ આવી જાય છે, ચામડી સંકોચાઈ જાય છે, કમર ઝૂકી જાય છે. ક્યારેક તો એવું જોવા મળે છે કે ઘરમાં દીકરાઓની વહુઓ આવી જાય છે તો વૃદ્ધોની ચારપાઈ ઘરની બહાર નીકળી જાય છે. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે, મનમાં વિચાર કર, આવી સ્થિતિમાં રહીને વૃદ્ધ વ્યક્તિ શું વિચારતો હશે કે જે ઘરને મેં આટલી મહેનત અને લગનથી પૈસો જોડીને બનાવ્યું હતું, આજે તે જ મારી પાસેથી છીનવાઈ ગયું. વિચાર, વૃદ્ધાવસ્થામાં કેટલું દુઃખ થતું હશે જ્યારે તે ઘરનો વૃદ્ધ ખાવા પીવાનું માંગે છે તો બાળકો સાંભળતા નથી, તો તેને ગુસ્સો આવે છે, તો ગાળો બોલે છે. વૃદ્ધાવસ્થામાં સૌથી મોટું દુઃખ તો ત્યારે થાય છે જ્યારે પતિ કે પત્નીમાંથી કોઈ એક અલગ થઈ જાય છે. પછી તેની સંભાળ રાખનાર, તેની લાગણી સમજનાર કોઈ નથી રહેતું. વિચાર, ત્યારે તે કેટલો એકલો અને દુઃખી અનુભવે છે. પરંતુ આ કહાણી બધાની નથી, બધાની સાથે આવું નથી થતું. કેટલાક લોકો પોતાની વૃદ્ધાવસ્થાને ખૂબ સુખ શાંતિથી વિતાવે છે. તે લોકો કઈ વ્યવસ્થા બનાવે છે? ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે, આજ હું તને કહી રહ્યો છું, તું વિચાર, પુરુષના જીવનમાં સૌથી સારો કોઈ મિત્ર હોઈ શકે તો તે તેની પત્ની હોય છે, અને એક સ્ત્રીનો સૌથી સાચો અને સારો મિત્ર કોઈ હોઈ શકે તો તે તેનો પતિ જ હોય છે. આ સાચું છે કે જીવનના આ મોડ પર આવીને વૃદ્ધાવસ્થામાં પતિ અને પત્ની ભાઈ બહેનની જેમ થઈ જાય છે. જીવનમાં લાંબા સમય સુધી એકબીજા સાથે રહીને તે એકબીજાનું સ્વરૂપ બની જાય છે.
બંને એકબીજાને સમજી જાય છે. બોલ્યા સાંભળ્યા વિના પણ એકબીજાની ઈચ્છા અને જરૂરિયાત સમજી જાય છે. વૃદ્ધાવસ્થામાં આવીને બંને એકબીજાની સંભાળ રાખવાની, ખ્યાલ રાખવાની લાગણી વધુ ગાઢ અને મજબૂત થઈ જાય છે. વૃદ્ધાવસ્થાના આ પડાવ પર આવીને સ્ત્રીઓ પતિની સંભાળ એ જ રીતે કરે છે જેવી રીતે એક માતા પોતાના બાળકની કરે છે. કહેવત છે કે ન દીકરો ધ્યાન રાખશે, ન દીકરી ધ્યાન રાખશે, પત્ની સાથે સંબંધ સારો રાખજે, તે જ સંભાળ રાખશે. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે, યાદ રાખ, વૃદ્ધાવસ્થામાં જ્યારે લાકડી નહીં મળે તો પતિની લાકડી પત્ની જ બનશે અને જ્યારે વૃદ્ધાવસ્થામાં ચશ્મા ખોવાઈ જશે તો પત્નીના ચશ્મા પતિ જ શોધી આપશે અને બીજું કોઈ શોધવા નહીં આવે અને તારી સંભાળ રાખવા નહીં આવે. તેથી પતિ અને પત્નીએ એકબીજાનું હંમેશા સન્માન કરવું. આ બહારનું બહારનું જ્યાં સુધી ધન અને પૈસા છે ત્યાં સુધી તારી સાથે છે. અંતે એકબીજાનો સાથ પતિ પત્ની બંનેએ જ આપવાનો છે. વૃદ્ધાવસ્થામાં મનુષ્ય પરાધીન થઈ જાય છે. ધીમે ધીમે બધું તેના હાથમાંથી નીકળી જાય છે. આ સ્થિતિમાં એ સ્વાભાવિક છે કે મનુષ્ય ચીડિયો થઈ જાય છે, ગુસ્સાવાળો થઈ જાય છે. વહુ, દીકરા, નાતી પોતાની પોતાની જિંદગી હોય છે. બધાની જરૂરિયાતો પોતાની પોતાની હોય છે. વૃદ્ધાવસ્થામાં માતા પિતાને કોઈ સાંભળતું નથી. બધાનું પોતાનું પોતાનું અલગ જીવન હોય છે. આ સ્થિતિમાં કેવી રીતે સુખ શાંતિથી વૃદ્ધાવસ્થા વિતાવવી? ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે, આજ હું તને આ કથાના માધ્યમથી કહી રહ્યો છું. વૃદ્ધાવસ્થામાં એક વ્યક્તિ આવું જ પીડાતો હતો. તેનામાં ખૂબ ચીડાપણું હતું. તે નાની નાની વાતમાં ગુસ્સો થઈ જતો હતો. જ્યારે પણ તેની પત્ની સમજાવતી હતી કે ઉંમરે આટલો ગુસ્સો કરવો ઠીક નથી, પરંતુ તે માનતો ન હતો. થોડું નમક વધુ થઈ જાય તો ભોજનની થાળી ફેંકી દેતો હતો. ક્યારેક મરચું વધુ થઈ જાય તો ખાવાની થાળી ફેંકી દેતો હતો. તેનામાં ખૂબ ગુસ્સો હતો. આ વ્યવહારથી તેનું આખું કુટુંબ પરેશાન હતું. આખા ઘરમાં રોજ કલેશ રહેતો હતો. ઘરના બધા લોકો કબીરપંથી હતા. કબીરદાસજીના શિષ્ય અને તેમના સત્સંગી હતા. કબીરદાસજીના સત્સંગમાં જતા હતા. તો એક દિવસ એક વ્યક્તિએ કહ્યું કે આને પણ સત્સંગમાં લઈ જાઓ, શક્ય છે કે સત્સંગ સાંભળીને આનો વ્યવહાર બદલાઈ જાય. તો ઘરવાળાઓએ કહ્યું, ઠીક છે. ઘરવાળાઓને વાત સમજાઈ ગઈ તો બોલ્યા, આને પણ ગુરુજી કબીરદાસજી પાસે લઈ જઈએ, તેમને દુઃખ કહીએ, શક્ય છે કે કોઈ ઉપાય મળી જાય. રોજરોજની ખટપટથી શક્ય છે કે મુક્તિ મળી જાય અને ઘરમાં કલેશ ખતમ થઈ જાય.
અને સુખ શાંતિ આવે. તો પછી એક દિવસ ઘરવાળાઓએ મોટી મુશ્કેલીથી તેને મનાવીને તે વૃદ્ધ વ્યક્તિને કબીરદાસજી પાસે લઈ ગયા. તો મહાત્મા તો બોલ્યા વિના જ બધું જાણી લે છે. જ્યારે તે કબીરદાસજી પાસે ગયા તો તેમણે જાણી લીધું કે આ લોકો શા માટે મારી પાસે આવ્યા છે. તો કબીરદાસજીએ જોતા જ સમજી લીધું કે આના ઘરમાં કલેશ છે, તેથી ઘરમાં સુખ શાંતિની શોધમાં આ મારી પાસે આવ્યા છે. અને તેમણે એ પણ જાણી લીધું કે આના ઘરમાં કલેશનું કારણ શું છે. તે દુઃખી પરિવારને જોઈને તેમને ખૂબ જ આશ્ચર્ય થયું કે બપોરનો સમય છે, સૂરજનો પ્રકાશ છે, તો દીવો મંગાવવાની શી જરૂર છે? તો તે દુઃખી પરિવારે વિચાર્યું કે સંત તો કાં તો મૂર્ખ છે અથવા પાગલ છે, ભલે સૂરજનો સારો એવો ઉજાળો છે અને આ દીવો મંગાવે છે, આ તો અજીબ સંત છે. બધા લોકો મનમાં આવું વિચારી રહ્યા હતા. ત્યાં સુધી માતા પ્રેમા સળગતો દીવો લઈ આવ્યા. તેમણે ચૂપચાપ દીવો આપ્યો અને અંદર ચાલ્યા ગયા. પછી બધા વિચારવા લાગ્યા કે આની પત્ની પણ કેવી અદ્ભુત છે. તેમણે પણ ન પૂછ્યું કે તમે પાગલ થઈ ગયા છો કે શું, બપોરનો સમય છે, સારો એવો ઉજાળો છે, તો પણ દીવો શા માટે મંગાવો છો? તે વૃદ્ધ માણસ ખૂબ આશ્ચર્યચકિત થઈને વિચારવા લાગ્યો કે હું ક્યાં આવી ગયો, પાગલોની વચ્ચે. આ સંતજી તો ખરેખર પાગલ છે, સાથે જ સૌથી મોટી પાગલ અને મૂર્ખ તેની પત્ની પણ છે. આ પાગલ મારા ઘરમાં સુખ શાંતિ લાવશે, આ મારા ઘરના દુઃખ ક્લેશને ખતમ કરશે, આ મારી વૃદ્ધાવસ્થાને સુખી કરશે. તેના મનમાં પ્રશ્નો ઉઠતા રહ્યા, પરંતુ તેણે કંઈ બોલ્યું નહીં, ગુસ્સામાં બેઠો રહ્યો. તો કબીરદાસજીએ તેના મનની વાત જાણી લીધી કે આ ગુસ્સાથી ભભૂકી રહ્યો છે અને અમને પાગલ સમજી રહ્યો છે. તેમણે એ પણ જાણી લીધું કે ગુસ્સો તેને એટલે આવે છે કે પ્રેમાએ એક પણ પ્રશ્ન શા માટે ન પૂછ્યો, આ મૂર્ખતા માટે અમારી સાથે શા માટે ન બોલી. સંત કબીરદાસજી બધું જાણી ગયા હતા, પરંતુ બેપરવાહ થઈને દીવાના પ્રકાશમાં લખતા રહ્યા. તે ગુસ્સાવાળા વૃદ્ધ વ્યક્તિએ ફૂસફૂસવા લાગ્યું કે આ પાગલ અમારા જીવનમાં સુખ શાંતિ આપશે, હદ થઈ ગઈ, ચાલો અહીંથી, હું એક પળ પણ અહીં નથી રોકાઈ શકતો, અહીંથી જલ્દી ચાલો, મને નથી રોકાવું, મને નથી જોઈતું જ્ઞાન. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે. તો પછી કબીરદાસજીએ સાંભળી લીધું, બોલ્યા, શું વાત છે ભક્તજી, કોઈ મુશ્કેલી છે? તો વૃદ્ધ માણસે બનાવટી હસતા બોલ્યું, ના ના ગુરુજી, કોઈ મુશ્કેલી નથી, તમારા દર્શન કરવા આવ્યા હતા તો થઈ ગયા, હવે અમે જવા માંગીએ છીએ, આજ્ઞા આપો. તો કબીરદાસજી બોલ્યા, અરે ભાઈ, તમે અમારી પાસે આવ્યા છો, અમારા અતિથિ છો, અતિથિ સત્કાર વિના કેવી રીતે જશો? અને તેમણે માતા પ્રેમાને બોલાવ્યા. તો માતા પ્રેમા તરત આવ્યા અને હાથ જોડીને ઊભા રહ્યા. તો કબીરદાસજી બોલ્યા કે આ ભક્તજી થોડી ઉતાવળમાં છે, જવા માંગે છે, જલ્દી બે ગ્લાસ દૂધ લઈ આવો. તો દુઃખી પરિવારે ના પાડી, અરે ના ગુરુજી, અમે ઘરેથી ભોજન કરીને આવ્યા છીએ, દૂધની કોઈ જરૂર નથી. પરંતુ કબીરદાસજી બોલ્યા કે તમે અમારી કુટિયામાં પહેલી વાર આવ્યા છો, અતિથિ સત્કાર વિના કેવી રીતે જશો? તો વૃદ્ધ માણસ ચૂપચાપ થઈ ગયો. તો પ્રેમા વિના કંઈ બોલે, વિના કંઈ પૂછે અંદર ગયા અને બે ગ્લાસ દૂધ લઈને પાછા આવ્યા. તો સંત કબીરદાસજીએ એક ગ્લાસ દૂધ તે વૃદ્ધ માણસને આપ્યો અને એક ગ્લાસ પોતે લીધો. બાકીના લોકો ત્યાં જ ચૂપચાપ બેઠા રહ્યા. તો જેવો જ તે વૃદ્ધ માણસે દૂધનો એક ઘૂંટ લીધો તો દૂધ એટલું ખારું અને કડવું હતું કે તેનું ઉલટી કરવાનું મન થઈ ગયું. દૂધમાં નમક જ નમક લાગતું હતું. તેનું મન થયું કે દૂધને આ સંતના માથે ફેંકી દઉં. તેનો તો રોજનો આ જ સ્વભાવ હતો. ક્યારેક મરચું વધુ લાગી જાય તો ખાવાની થાળી ફેંકી દેતો હતો, ક્યારેક નમક વધુ થઈ જાય તો ભોજનની થાળી ફેંકી દેતો હતો. તો તેણે કબીરદાસજીને ગુસ્સાથી જોયું. કબીરદાસજી તો ખૂબ સહજ ભાવે દૂધ પી રહ્યા હતા, તેમના ચહેરા પર કોઈ ભાવ ન હતો. તે વૃદ્ધ માણસ અંદરથી બળી ગયો, બોલ્યું નહીં, પરંતુ તે મનમાં બોલ્યો કે આજે મારો આ બાળક મને અહીં લઈ આવ્યો છે, પરંતુ આ મહાત્મા તો ખરેખર કોઈ પાગલ માણસ છે, હદ થઈ ગઈ. અને ગ્લાસ ત્યાં જ મૂકી દીધો અને કબીરદાસજીને બોલ્યું, સંતજી, તમે આજ્ઞા આપો, અમે જઈએ છીએ. તો કબીરદાસજી બોલ્યા, કદાચ તમે કોઈ દુઃખ લઈને આવ્યા હતા, પરંતુ તમે તમારા આવવાનું કારણ તો નથી બતાવ્યું, આવી રીતે કેવી રીતે જશો? કોઈ મુશ્કેલી હોય તો બતાવો, શક્ય છે કે અમે કોઈ ઉપાય કાઢી શકીએ. તો પછી વૃદ્ધ માણસ બોલ્યું, હે સંતજી, છોડો, તમે શું ઉપાય કાઢશો? અમે તો દુઃખ લઈને જ આવ્યા હતા, પરંતુ હવે જઈ રહ્યા છીએ, અમે બધું જોઈ લીધું, તમારા બસની વાત નથી. તો કબીરદાસજી બોલ્યા, અરે, જ્યારે દુઃખ લઈને આવ્યા હતા તો બતાવવામાં શું હરજ છે? બતાવો તો દુઃખ શું છે, શક્ય છે કે કોઈ સમાધાન મળી જાય. તો વૃદ્ધ માણસ બોલ્યું, પૂછો છો તો બતાવું જ, નહીં તો મને લાગે છે કે તમારી પાસે મારા દુઃખનો કોઈ ઉપાય નથી. જ્યારે કબીરદાસજીએ વારંવાર પૂછ્યું તો તે વૃદ્ધ માણસે બોલ્યું, સાંભળો, મારા ઘરમાં કોઈ મારું સન્માન નથી કરતું, બધા મને ખોટું કહે છે, ઘરમાં ખૂબ કલેશ અને અશાંતિ છે, મને મારા ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ જોઈએ છે.
તેથી તમારી પાસે આવ્યો હતો, પરંતુ તમારી મૂર્ખતા જોઈને મને પાકું વિશ્વાસ થઈ ગયું છે કે તમારી પાસે મારા દુઃખનો કોઈ ઉપાય નથી. મારા ઘરમાં શાંતિ લાવવા માટે તમે કંઈ નથી કરી શકતા. તો કબીરદાસજી મુસ્કરાયા અને બોલ્યા, અમે જાણીએ છીએ કે તમારા ઘરમાં અશાંતિ અને કલેશ રહેવાનું કારણ શું છે અને અમે તમને ઉપાય પણ બતાવી દીધો છે, પરંતુ શક્ય છે કે તમે હજી સમજ્યા નથી. તો કબીરદાસજીએ આવું બોલ્યું તો તે વૃદ્ધ માણસ બોલ્યું, વાહ, ગજબની વાત છે, તમે ઉપાય પણ બતાવી દીધો, પરંતુ જ્યારથી અમે આવ્યા છીએ ત્યારથી તમે તો એક શબ્દ પણ નથી બોલ્યા, તો કેવી રીતે બતાવ્યું? તો સંતજી કબીરદાસજી બોલ્યા, સાંભળો, યાદ કરો, જ્યારે તમે આવ્યા હતા તો હું તમારી સામે જ મારી પત્ની પાસે સળગતો દીવો મંગાવ્યો હતો ના? તેણે બોલ્યું, હા, મંગાવ્યો હતો. કબીરદાસજી કહે છે કે મારી પત્નીએ તરત મારી આજ્ઞાનું પાલન કર્યું અને વિના કંઈ પૂછે, વિના કંઈ બોલે અમારી આજ્ઞાનું પાલન કરતા સળગતો દીવો લઈ આવી. તેમણે એ પણ ન પૂછ્યું કે બપોર છે તો દીવાની શી જરૂર છે. તેમણે તે જ કર્યું જે અમે બોલ્યા, કોઈ પ્રશ્ન તો નથી કર્યો, કોઈ ટોણોટોણી તો નથી કરી. વૃદ્ધ માણસ બોલ્યું, હા, આનું જ તો મને આશ્ચર્ય છે. તો કબીરદાસજી બોલ્યા, તે પછી અમે દૂધ મંગાવ્યું. અમે જાણીએ છીએ કે અમારી પત્નીએ ખાંડની જગ્યાએ દૂધમાં ખૂબ નમક નાખી દીધું હતું. દૂધ ખૂબ કડવું હતું, એટલું કડવું કે તમે પી ન શક્યા, અને તમે જોયું કે અમે તે જ કડવું દૂધ ચૂપચાપ પી ગયા. તો જાણો છો શા માટે? કારણ કે જ્યારે અમારી પત્નીએ અમને દીવા વિશે કંઈ ન પૂછ્યું તો અમારો પણ કોઈ અધિકાર નથી કે કોઈ પ્રશ્ન જવાબ ન કર્યો, તો અમે પણ કેવી રીતે કોઈ પ્રશ્ન જવાબ કરીએ? દીવો લાવવો એ અમારી આજ્ઞાનું પાલન કરવું એ જ અમારો ધર્મ સમજ્યો, તો અમે કેવી રીતે પૂછીએ કે દૂધ કડવું શા માટે છે? અમે પણ અમારો ધર્મ સમજ્યો અને દૂધ પી લીધું. જેવી રીતે તેમણે કોઈ પ્રતિકાર ન કર્યો તેવી જ રીતે અમે પણ કોઈ પ્રતિકાર ન કર્યો. આનાથી શું સમજાયું? આનાથી એ સિદ્ધ થયું કે પતિ અને પત્ની બંનેએ સામંજસ્યથી સ્થાપન કરવું જોઈએ અને એકબીજાની વાત માનવી જોઈએ, એકબીજાની વાતનું સન્માન કરવું જોઈએ, બંનેએ પ્રેમ અને વિશ્વાસથી રહેવું જોઈએ. મને ખબર છે કે તું આવું નથી કરતો. તો કબીરદાસજી બોલ્યા કે તું ધ્યાન રાખ, ભૂલ બધાથી થઈ જાય છે. આજે ભૂલથી દૂધમાં ખાંડની જગ્યાએ નમક પડી ગયું, તો અમે સ્વીકાર્યું, ચૂપચાપ વિના કંઈ પૂછે, વિના કંઈ બોલે પી લીધું. તારા ઘરમાં અશાંતિનું કારણ આ જ છે. તું બે વસ્તુઓથી ખૂબ પરેશાન થાય છે અને તે જ કારણે તારા ઘરમાં અશાંતિ છે, કલેશ છે. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે, કબીરદાસજી કહે છે, વૃદ્ધાવસ્થામાં જે આ બે વસ્તુઓનો ત્યાગ કરી દે છે તે જ સુખી જીવન જીવે છે. કબીરદાસજીએ બતાવ્યું કે આ બે વસ્તુઓ છે સ્વાદ અને ગાળ. વૃદ્ધાવસ્થામાં સુખી રહેવા માટે જરૂરી છે કે મનુષ્ય સ્વાદ અને ગાળને છોડી દે તો ઘરમાં શાંતિ રહેશે, વૃદ્ધાવસ્થા સુખથી પસાર થશે. આપણે સમજવું જોઈએ કે ઘરમાં જે સ્ત્રી ભોજન બનાવે છે તે કેટલા ભાવથી અને મનથી અને પરિશ્રમથી ભોજન બનાવે છે. ગરમી હોય કે શિયાળો હોય, ગમે તેવી પરિસ્થિતિ હોય, તે સમયે મોટા ભાવથી ભોજન બનાવે છે અને આપણને ખવડાવે છે. કહેવત છે કે રાગ રસોઈ બગડી ક્યારેક બની જાય, ક્યારેક ભૂલ થઈ શકે છે. નમક વધુ થઈ જાય, મરચું વધુ થઈ જાય, તો શું આપણે તે ભોજનને, તે અન્નને ફેંકી દેવું જોઈએ? બિલકુલ નહીં. આપણે એવું સમજવું જોઈએ કે જે સ્ત્રીએ, પત્નીએ કે તારી પુત્રવધુએ કે વહુએ આટલી મહેનતથી, ભાવથી ભોજન બનાવ્યું છે, તો આપણો ધર્મ છે તેને સ્વીકારવું. અને ભૂલથી નમક મરચું વધુ થઈ જાય તો કોઈ વાંધો નહીં, આપણે તેની પ્રશંસા કરતા ભોજન ગ્રહણ કરવું જોઈએ અને તેને પ્રેમભર્યા શબ્દો દ્વારા સમજાવવું જોઈએ, નહીં કે તેને ગાળો આપીને તેના હૃદયમાં નિરાશા પહોંચાડવી. જો આપણે આવું કરીશું તો બીજા દિવસે તે મનથી, ભાવથી ભોજન બનાવશે અને જો આપણે આવી રીતે થાળી જમીન પર ફેંકી દઈશું તો વિચારો, તેના હૃદય પર શું વીતશે? શું તેના મનમાં તારા માટે કોઈ સન્માન બચશે? ભગવાન શ્રી રામ કહે છે, દેવી સીતે, કબીરદાસજી કહે છે, કદાપી નહીં. અહીં તે સ્ત્રીનું અને અન્યનું બંનેનું અપમાન થશે. આપણે આ અપમાન કદાપી ન કરવું. જ્યાં ભોજન અને સ્ત્રીનું અપમાન થાય છે તે ઘરમાંથી લક્ષ્મી, શાંતિ, સમૃદ્ધિ ચાલી જાય છે. તેથી ભૂલીને પણ આવું ન કરવું. કબીરદાસજી કહે છે કે તેથી વૃદ્ધાવસ્થામાં આપણે આ બે વસ્તુઓનો ત્યાગ કરવો. પહેલું સ્વાદ, બીજું ગાળ આપવી. જેવું પણ મળે ભગવાનનો ભોગ સમજીને ગ્રહણ કરવું તો વૃદ્ધાવસ્થામાં કોઈ દુઃખ નહીં થાય. સ્વાદ અને ગાળ બંને વૃદ્ધાવસ્થામાં દુઃખદાયી હોય છે. તો તે વૃદ્ધ માણસના પરિવારને અને ખાસ કરીને તે વૃદ્ધ માણસને સમગ્ર વાત સમજાઈ ગઈ કે મારા ઘરમાં અશાંતિ શા માટે રહે છે. તો તેણે બંને હાથ જોડીને કબીરદાસજી પાસે માફી માંગી અને બોલ્યું કે હું અજ્ઞાની હતો, ખબર નથી શું શું વિચાર્યું તમારા વિશે. મેં જે અયોગ્ય વચન બોલ્યું છે તમે મને ઉદારતા અને વિશાળતા બતાવીને માફ કરવાની કૃપા કરો. આજથી હું કદાપી આવું નહીં કરું. કબીરદાસજીએ તેને માફ કરી દીધું અને બોલ્યા કે આજે સંકલ્પ લો કે સ્વાદ અને ગાળને અહીં જ છોડીને જશો. સંત કબીરદાસજી બોલ્યા, સાંભળો, જો વૃદ્ધાવસ્થામાં સુખી રહેવું હોય તો આ બે વસ્તુઓનો ત્યાગ કરો. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે, હવે હું તને તે ત્રણ વસ્તુઓ વિશે બતાવું છું, જે ત્રણ વસ્તુઓ હંમેશા તારી સાથે રાખવી તો વૃદ્ધાવસ્થામાં કદાપી કોઈ દુઃખ નહીં થાય. તો પછી વૃદ્ધ માણસ બોલ્યું કે હું આજથી જ સ્વાદ અને ગાળનો ત્યાગ કરું છું, પરંતુ હે સંતજી, તે ત્રણ વસ્તુઓ કઈ છે જે મારે મારી સાથે રાખવી? કૃપા કરીને બતાવવાની દયા કરો. તો પછી કબીરદાસજી બોલ્યા કે જેનું જીવન અનુશાસિત હોય છે, સફળતા તેના દરવાજે ખટખટાવે છે. મનુષ્યનું જીવન ત્યારે જ સાર્થક બને છે જ્યારે તે પોતાના કાર્ય અને જવાબદારી વચ્ચે સંતુલન રાખે છે. વૃદ્ધાવસ્થા જીવનનો તે પડાવ છે જ્યાં દરેક મનુષ્ય સુખ અને આરામનું જીવન જીવવા માંગે છે. આ પડાવમાં ખુશીઓ મેળવવા માટે મનુષ્યએ વૃદ્ધાવસ્થા સુધી કઈ વસ્તુઓનો સાથ ન છોડવો એ સમજવું ખૂબ જરૂરી છે. પહેલી વાત ધનનો સદુપયોગ છે. ધન એવી વસ્તુ છે જે પોતાના અને પરાયા વચ્ચેનો ફરક સમજાવે છે. જ્યાં સુધી તારી પાસે ધન છે, રિશ્તાનાતા બધે તારી પૂછપરછ, ઇજ્જત રહેશે. પરંતુ જ્યારે ધન નથી હોતું તો પોતાના પણ સાથ છોડી દે છે. આ દુઃખ વૃદ્ધાવસ્થામાં વધુ વધે છે જ્યારે મનુષ્ય ઢળતી ઉંમરમાં હોય છે. તેથી ધનનો હંમેશા સદુપયોગ કરવો. ધનની બચત કરશો તો વૃદ્ધાવસ્થામાં તમારે કોઈની સામે હાથ ફેલાવવાની જરૂર નહીં રહે. સાથે જ ધ્યાન રાખો, સંપૂર્ણ ધન પર કુંડળી મારીને બેસી જવું પણ વૃદ્ધાવસ્થામાં દુઃખદાયી બને છે. બીજી વાત છે અનુશાસન. અનુશાસનના અભ્યાસથી જ આત્મવિશ્વાસનો જન્મ થાય છે. જે મનુષ્ય પોતાનું દરેક કામ સમયસર કરે છે, પોતાની દિનચર્યાને અનુશાસિત રીતે જીવે છે, તેને ક્યારે કોઈના પર નિર્ભર રહેવું નથી પડતું. તે પોતાના દરેક લક્ષ્યને પ્રાપ્ત કરી લે છે. શરૂઆતથી જ મનુષ્યને પોતાનું કામ યોગ્ય સમયે અને યોગ્ય રીતે કરવાની આદત હોવી જોઈએ, તો તેને વૃદ્ધાવસ્થામાં દુઃખ નહીં સહેવું પડે. સમય પ્રમાણે ખાણીપીણી, નિશ્ચિત સમયે સૂવું જાગવું, વ્યાયામ, દરેક કાર્ય નિશ્ચિત સમયે કરવું, જે સારા સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે. અનુશાસનનો સાથ ક્યારેય ન છોડવો અને સત્માર્ગ પર હંમેશા ચાલવું. જ્યારે તું સત્માર્ગ પર ચાલશે તો જો તારા ઘર પરિવારવાળા સાથ નહીં આપે તો પણ તારો સાથ ભગવાન આપશે. તારી વૃદ્ધાવસ્થાની લાકડી ઈશ્વર બનશે. ભગવાન શ્રી રામ કહે છે, હે દેવી સીતે, આ રીતે સંત કબીરદાસજીએ બતાવ્યું કે વૃદ્ધાવસ્થામાં તે કઈ બે વસ્તુઓ છે જે સુખ આપે છે. ભગવાન શ્રી રામે માતા સીતાજી દ્વારા આ કલ્યાણકારી કથાને સમગ્ર મનુષ્ય જાતિને સંભળાવી છે, જેથી વૃદ્ધાવસ્થામાં સમગ્ર મનુષ્ય જાતિ સુખી રહે. આશા છે કે તમને આ કથા ગમી હશે. જો આ વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોમાં અને પરિવારમાં શેર કરો. ફરી મળીશું એક બીજી સુખ શાંતિ આપનારી કથા સાથે. ત્યાં સુધી કોમેન્ટ બોક્સમાં જય સિયારામ જરૂર લખજો. અહીં સુધી કથાને પૂરી સાંભળનારા પર ભગવાન સિયારામની કૃપા જરૂર થશે. બોલો શિયાવર રામચંદ્ર કી જય.